મોડેલ કરિયર સેન્ટર, મદદનીશ નિયામક કચેરી વડોદરા, આઈટીઆઈ ફોર ડિસેબલ તરસાલી તથા એનસીએસડીએ ફોર વુમેન વડોદરાના સંયુક્ત ઉપક્રમે તરસાલી ખાતે સવારે 10 વાગે દિવ્યાંગ ભાઈ બહેનો માટે રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો યોજવામાં આવ્યો હતો, જેમાં 40% કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા, 100% પ્રજ્ઞાચક્ષુએ સિવાયના કે જેઓ નોકરીના સ્થળ સુધી સ્વતંત્ર રીતે હલનચલન તેમજ આવન જવન કરી શકે તેવા 18થી 35 વર્ષના દિવ્યાંગ ઉમેદવારો ભાગ લઈ શકશે. ભરતી મેળામાં ટાટા motor Sanand, Nestle India, Kosamba glass deco, PGPC group, DMart avenue supermart, Gromax agri equipment જેવા પાંચથી વધુ નોકરીદાતા દ્વારા ધોરણ 8 pass, 10 pass, 12 pass, ITI, diploma, graduate લાયકાત ધરાવતા ઉમેદવારો માટે 100થી વધુ cashier, operator, sales associate, bank office trainee, production, house keeping, security, gardening, packer, sorter, helper જેવી વિવિધ જગ્યા માટે 50થી વધુ ઉમેદવારો હાજર રહ્યા હતા, જેઓના ઇન્ટરવ્યુ લઈને 25થી વધુ ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરીને રોજગારીની તકો આપવામાં આવી હતી. ભરતી મેળામાં મદદનીશ નિયામક રોજગાર શ્રી અલ્પેશ ચૌહાણ, એનસીએસના મદદનીશ નિયામક યોગેન્દ્ર યાદવ તેમજ ડિસેબલ આઈટીઆઈના આચાર્ય તેજસ દરજી દ્વારા હાજર રહ્યા હતા. દિવ્યાંગ ઉમેદવારોને સ્વરોજગાર, ઉદ્યોગ સાહસિકતા અંગે તેમજ રોજગારલક્ષી ફ્રી વોકેશનલ કોર્સ તાલીમ, દિવ્યાંગજન માટેની લોન સહાય યોજના અંગે વિનામૂલ્યે માર્ગદર્શન.
વડોદરા, ડિસેબલ IT Vadodara અને એનસીએસ વડોદરાના સંયુક્ત ઉપક્રમે આજરોજ દિવ્યાંગ ઉમેદવારો માટે એક રોજગાર ભરતી મેળાનું આયોજન કરેલ છે. આજના ભરતી મેળામાં લગભગ પાંચથી વધારે નામી કંપનીઓ દ્વારા 100થી વધારે દિવ્યાંગો માટેની જગ્યા માટે આ ભરતી મેળાનું આયોજન કર્યું છે, જેમાં લગભગ 50થી વધુ દિવ્યાંગોએ આજે ઇન્ટરવ્યૂ પ્રક્રિયામાં ભાગ લઈ લગભગ 25થી વધારે દિવ્યાંગોની પ્રાથમિક પસંદગી કરવામાં આવેલ છે. સાથે દિવ્યાંગોને વોકેશનલ સ્કિલ ટ્રેનિંગના કોર્સો અંગેની માહિતી આપવામાં આવેલ છે. સ્વરોજગાર લોન સહાય માટે, ધંધા માટે, સ્ટાર્ટઅપ માટે અને ખાસ અનુબંધમ અને એનસીએસ પોર્ટલ અંગે નામ નોંધણી કરી રોજગારી શોધવા માટેની માર્ગદર્શન આપવામાં આવેલ છે.
મારું નામ રાઠોડ અંકિત છે. મેં 10 પાસ કરેલું છે, આઈટીઆઈ પાસ કરેલું છે. મને રોજગાર કચેરીમાંથી મેસેજ આવ્યો હતો, એટલે મેં અહીંયા નોકરીની શોધમાંથી આવ્યો છું અને અહીંયા ત્રણ ચાર કંપનીઓમાં મેં ઇન્ટરવ્યૂ આપ્યું હતું અને પહેલા રાઉન્ડમાં મેં સિલેક્ટ થઈ ગયો છે અને હવે બીજા રાઉન્ડમાં મને અહીંયા બોલાવશે ફોન કરીને.